નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. રાજ્યપાલને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે આપને મિત્રો જણાવી દઈએ કે રાજસ્થાનના રાજ્યપાલ માંડ બચ્યા. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાજસ્થાનના ત્યારે પાલીમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. જો કે મિત્રો, અહીંયા રાજ્યપાલ હરિભાઉ બાગડે ત્યારે ઉડાન ભરી રહ્યા હતા ત્યારે હેલિકોપ્ટરમાંથી ધુમાડો નીકળવા લાગ્યો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે આનો એક વીડિયો પણ સામે આવ્યો છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેમાં જોઈ શકાય છે કે ત્યારે હેલિકોપ્ટરમાંથી ધુમાડો નીકળવા લાગ્યા પછી ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો તેને તાત્કાલિક ઉતારવામાં લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે હાલમાં ત્યારે રાજ્યપાલ સંપૂર્ણપણે સુરક્ષિત છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.